મારું છોકરો મશીને શરૂ કરવા જવું છે, છોકરો શિકાર છો હા રખડવા જ કે જો છે એ મશીને શરૂ કરવાનું છે, મશીન બહાર આવી ગયો છું. એમાં કરવું હું મારા તો મારું મશીનને ટાંટિયા જબરદસ્ત છે. આ કોથળા કોથળા, આ છોકરો હતા મજૂરી ના કરવી પડે મારે. મારું તાળું જ નહીં લાવ્યું છે, બીક લાગે છે તાળાની તો. ઓપરેશન એ બહુ છે. હા, પાછું જડા છે. અને છોકરો આવતો હતો મશીન શરૂ ના કરે, ઉપર હું કાઠું છે. અંદર બેંડર જોવા છે મને પડી છે. હા, જબરું કરી મને કરવાનું છે. બેસી ગયું કમ્પ્લીટ. ધોતી ના બેસી જાવું તો હા ગયો. આ પેલો હોત ને તો સારું હતું. કશા કામનો છે નહીં રહ્યો. અરે ભાઈ ભણતો નહીં, ફ્રી ફાયર રમ રમ કરે છે. શું કરવું મારે તો? બીજાના ફોન લાઈન ફ્રી ફાયર રમશે ને આમાં ઘેર જો એટલે કે છોકરો કે બાપા ફોન લઈ આલો, તો હશી સોયા લઈ આલો તને ફોન. થાશી ગયો. એક વખત ટેસ્ટ કરો પછી પેલા ઠંડને પકડી આવું. મારે તો ધોતી બેઠા ત્યાં બીક લાગે છે. પછી કાંઈ ડોહો છું ભરાઈ દઉં શું લેવાનું? શરૂ થવું.
આ ઢોકીને મને ઘેર જવા દે. પેલા છોકરાએ કમ્પ્લીટ
ટોચ્યું તું ને એવું ને એવું ટોચી દે.
આ શિકાર કોથળા તેની માના લા છે ઘૂ એની માના હાલ્લા જ લઈને આવતો એવું લાગે છે. પણ ડોશીએ હાલ્લા છે હોટલ એ તો ઘાઘરી બુસટ પહેરીને જ ફરે. ઘાઘરી ના કહેવાય, ઘાઘરો કહેવાય.
થાકી ગયો છું શાપ. આ તો હો.
હવે ઘેર જવા દે. ઘેર જઈને શું કરે છે જોવું પડશે. ઘેર જઈને આ રખડતો જ આ પેલો તો આ લોકડાઉન નો રખડવાનું કોઈ દાડા નહીં બરોબર. મોંઘવારી બહુ વધી જાય છે, એ રખડે છે. પાઘડી જ નહીં પડી જાય એક મારી એક મારતા આબરૂ છે પાછી. ગોમ પછી થઈને આપણી ઇજ્જત તો ગજબ છે. કોઈ એ ફ્રી ફાયર રમતા હે, કશું કરતા નહીં. મશીન શરૂ કરાવવા આયા હોત તો પી ના તો પેલી તમાકુ એટલી હું કરાવવા, કશું કરતા નહીં. ફ્રી ફાયર નું અરે ડોળો આમ કઈ ગાલી મેલ્યો. હા કરતા હું કરતા જે શિકાર ચસી લાયા છે. જો સન તૈયાર કરી જ દીધું હોય ભાઈ એવાના નોમનું સેવું ગાલી છે જજે ફોનમાં જોજે ગાલી જતા. એ અલે એ કહું છું હોભળ કે
હું છે બાપા?
શું કરે છે?
બાપા થોડી વાર બોલું.
શું કરે છે?
હા બાપા,
શું કરે છે?
હું કાંઈ બાપા, ભાઈ ભાઈ લાવ્યો છું. હા ભાઈ ભાઈ, હા ભાઈ ભાઈ ફોન લાવ્યો છું.
ભાઈ ભાઈ નામ ના આવે.
હા ભાઈ બંધો ફોન લાવ લાવ બાપા, લાવ હાલ લેવું પડે.
લ્યો મને એ ખબર છે, મને થોડું
ના તમારા બાપા આટલી માં હું ખુશ.
શેમ હું તો હજી બે ડોસ છે લાવું એવો છું.
બાપા મારી ઉંમર હજી નહીં થઈ
મારા બે કહું છું બે ડોસ છે લાવ.
બાપા.
તારા ઓલે હું લાવું હું લાવું હું લાવું તારા ઓલે તો નકલી.
બાપા કોઈ લાયા તા ખાવાનું? કોઈ ખાવાનું લાયા તા?
મને ખબર હતી તું ફ્રી ફાયર રમવાનું છે એટલે નકલી પડીકો લાવ્યો છું.
આ હવે તો ખાવાનું મારે તો નહીં ખાવ જો.
જો એ જો બે બે લાયો છું, અસલ લાયો છું. મોય પાપી ચીકીલ ઇનકર કાલે પોણી વાળા છે હેડ આપડે.
હા બાપા જો મારી વાત સાંભળો, મારે તો ભણવાનું ચાલુ થાય છે
હા જો મારા કેરીઓ પટી જઈશ હવે ભાઈ.
બાપા. પણ વાત સાચી તો મારે ઓનલાઈનમાં ભણવાનું હોય છે.
હા પણ આ ઓનલાઈન તો તું ભણતો નહીં, ફ્રી ફાયર ઠોસ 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 કરે છે ભાઈ. બનો ફોન લાવતો હોય.
બાપા લઈ આલો તો બધું કામ કરી આલું.
હા હું તને 20,000 વાળો મોબાઈલ લઈ આલું, પણ તારા મારા ઘાસ કોમ કરવા આવવું પડશે.
હમ બાપા જો મારા જ થયો એટલું કરી.
હા હા એટલું નહીં, 20,000 રૂપિયા મારે વળવા તું.
બાપા પણ મારે ભણવા ના બગડે?
એ તો બગડશે જીતેલ પીવા પછી મારું પેલા.
ના બાપા મારું ભણવા બગડે.
હા રે તારા હું કહું ને એટલું કરી દેવાનું તો હું તને લઈ આલું સવારે.
હા પેલા મોબાઈલ પછી કોમ.
હારું આ છોકરો બહુ અઠીલો છે, મને કરવું શું મારે? હા રે મોબાઈલ લઈ આલ્યો તારા મારા વારે ઊંઘાટ્યા બંધ છે.
હા પેલા મોબાઈલ મારા હાથમાં જોવા પછી કોમ.
પણ હા હારું મોબાઈલ હા રેડ ને ભાઈ હપ્તો પર મળશે ને
હપ્તો પણ મારા નહીં રોકડા પૈસા હતી બાપા.
20 રૂપિયા પર લઈ આલશે કે
હપ્તો પર બાપા મળે તો ખરો, પણ થોડા ઘણા પૈસા તો ભરવા પડે બાપા.
કેટલા ભરવા પછી?
જે 20, 25, 50 રૂપિયા ભરવા હોય.
તો વાંધો નહીં, ભર દેવું આપડે.
પણ બાપા હપ્તા ભરવા પછી મહિના મહિના પાછા.
અરે ભરી દે.
અલ્યા ભાઈ, આ છોકરો રીવાણો છે, ફોન દખ મારે કે ભણવાનો આ સમય આમ આમ કરીને કે ફ્રી ફાયર રમે છે, શું કરે?
લઈ આલો કે હું કરે કોમ કરે, લઈ આલો.
અલે પણ ભાઈ, ફ્રી ફાયર રમે છે, લઈ આલો તો શો ના છે? મારા કાં ડોમું એક વાળ્યો હોત ને, ઓમ કર્યો હોત ને તોય સારું હતું.
વિશ્વાસથી આવે.
કેમ?
ફોન લઈ આલો.
ફોન અલે કહું છું કે હવારે કોઈ હપ્તો પર આવી ભાઈ, તારો ઓળખાણ થાય છે?
હપ્તા પર ફોન મળે છે કે તારી?
તે આપણે બે હવારે જવું, તાર નહીં આબુ? હા, તારે પોણી વાળો ને હું ફોન લઈ આવ્યો.
એને લઈ જાઓ પેલા.
પેલા હું અંગાજે આવ્યો ને તો.
તમે શું યાર ડુંગાળું ગાલ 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 કરો છો?
એને ગમાય ઓ લઈ આલો પડે.
હાર તે લઈ આલ છું હેડો હવારે. હવારે તું મારા અંગાત તૈયાર થઈ જજે.
પણ બાપા, મારા 100,000 વાળો ફોન ના જોવો પાછો.
તાણ
15,000 વાળો.
ઓ બાપ રે, 15,000 તો મારી ડોશી લઈ આલે તો ઘાઘરો તોય ઊભી થઈને નાખો.
પણ એને ઓનલાઈન ભણવાનું ને એટલે મોઘો ફોન જોવો.
એવું જ?
તો હોમો સાહેબ દેખાય.
હા, હવે યાર ઘેડા ના મને ખબર પડે.
હા, ડબલું પેલું લઈ આવી છે, આ પારકા લઈને ફોન
આપણો ફોન લઈ આવીએ, બીજું બધું ના ઘેર જો. કાલે તમાકુ એ પાવી નહીં.
પણ મારો ફોન લાવો, મેં શાનનો ભણવા આલ્યો છે.
હાલ હાલ દે આપણે ભાઈ, ફોન ના જો આપડે જો તો.
બાપા, પણ મારો
બાપુ બેઠો છે એટલે પટ્ટી જઈ વાત.
તારે ફોન કે નવો લાવી આલ છી.
મને સાંજનો કીધો છે.
લાઈ આલો કે
આ ડુંગાળું ગાલવા આયા છે બાજુ.
તમે લાઈ આલો.
ગાલ લાઈ આલી હેડો ને હવારે.
ના તો મારા હંગાતી હેડો.
ચોકન અત્યારે હેડો.
અત્યારે?
હા, અત્યારે જ લઈ લઈએ. 5,000 રૂપિયા પડ્યા છે પૂજા.
એક કામ કરો, તમે જઈને લઈ આવો.
પણ મને હારું ઓળખશે નહીં, કોણ હાલશે?
કેમ ના ઓળખે?
બાપા, તમારે શું ઓળખાણ જ છે કદી જોય?
પણ મારે તો જમી ઓળખે તો જમી વાળા પાસે લઈ આવ કે તો કે.
પણ અમે ગામમાં એટલું કોઈ ઓળખતું નહીં.
બાપા, હવે તો કોઈ બાપાને ઓળખતું નહીં.
લાગી રહ્યા પેલી નહીં વેલ્યુ.
કોઈ વેલ્યુ
મારે તો બાકી બધા સાલા છે, પણ એ તો આ તો ફોન નો બાકી ના બાકી બધા ગલ્લે.
લઈ આલો કે કેવા હોય તો.
લેડો ખાલી મારા અંગાત આમ સપા સપા કાલ દી છે.
હાલો, હાલ જઈને લઈ આવો તમે.
હા, લઈ આવું હેડો.
જો, લઈ આવો હેડો. મારી કીધા.
લઈ આલે છોકરા મોબાઈલ મસ્ત ફર્સ્ટ ક્લાસ. આખા ગામને કોઈ ના ના એવો મોબાઈલ લાવ્યો છે મારા છોકરાને.
બાપા, મોબાઈલ લાયા?
ઓવા.
કેટલા વાળો લાયા?
25,000 વાળો લાવ્યો છે. ઓપ્પો નો જો પાછળ લખી ઓપ્પો.
અંકલ જો, અંકલ જો, હું
જોરદાર લાયા છો ને.
બાપા, ફોન તો થોડો મોટો જોતો તો મારે તો આવો જ ના
અલે છોકરા ના આવડે મોબાઈલ નહીં ગમતો કરો હું લ્યો.
મોઘા મોઘો છે. હા, મોઘા મોઘો ફોન છે.
મને તો નેનો પડે તો.
આવડો નેનો પડે છે.
તાણ.
આવા મારા
આવડો મોટો લઈ આલો, ખબર ઠેલું આમ ભરાઈને ફરે.
પણ એ તો લેપટોપ આવે બળ્યું લેપટોપ. આ છોકરા છો શિકાર ભણવા જાય છે, શિકાર શું કરે છે?
લેપટોપ ને મોટું કોમ્પ્યુટર લાવે, માથે કરીને ફરે.
બાપા, કોમ્પ્યુટર લાવી
ના આવડો મોટો ડબ્બો લઈ આલ, ડબ્બો તું તાર લઈને ફર માથે ફર.
પાછું
પણ કોમ નહીં કરું પાછા બાપા.
પાછું
મારે તકલીફ છે.
પાછું લાયો કોમનું વચમાં ચોકથી.
કોમ તો તારે કરવું જ પડશે. જો આ 25,000
બાપા, જો મારી વાત સાંભળો.
હા.
મારાથી ભણવાનું હોય, બધું કરવાનું હોય, ત્યાંથી હું ફોન ના
અને તાર ડોશી કદી?
હા, મારા હજી નહીં લાયા ની વાત ની જો.
બોલજો સ્ટાર્ટ. હવે છે ને તું પોણી વાળા કાલથી આવી જજે.
હા.
હવે બધું કામ કરવું પડશે.
બાપા, જો કોમ મુક કર્યો.
હા.
ઓનલાઈન ભણવાનું ચાલુ રાખ્યું.
બરાબર.
પણ ચારો બેરો ઉઠશે, મારી જવાબદારી નહીં.
કેમ?
પણ અમુક કામ કરવું જ પડશે.
કોમ કર ના પાડી નહીં.
ફોન લાવી આલ્યો ને.
ફોન તો લાવી આલ્યો.
બસ. કામ હા, હેડો.
હા, મારા ઘાટ કાલે આવવું પડશે.
કામ કરવા નાખો. ફોન લાવી આલ્યો છે.
ઓહો.
અમે હેરાન કરતા નહીં ડોહા તમારા.
અલ્યા ભાઈ, ના તોતરો મારો પાય ના કરતો તોતરો.
બાપા.
આ ડોહા નામ ખોડ્યું નહીં વેરાઈ ગયું.
અમે નહીં કરે.
કેમ?
અમે જવાબદારી મારી.
હા, તમે બોધરીમાં.
હેલો.